જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ 5, તમારે ગુરુની જરૂર નથી. ડાયાભાઈ પીછો છોડે તેવા ન હતા. પાછા સવારે આવી પહોંચ્યા. વૃદ્ધ શરીરમાં તેમનો ઉત્સાહ અપાર હતો. મને કહે કે એક દિવસથી વધુ ન રોકાવાનો તમારો નિયમ છે તો ભલે, પણ આજ તમારે અહીં નજીકના ગામ વાલોડ આવવું પડશે. મેં કહ્યું કે કેમ? તો કહે કે એ બ્રાહ્મણોનું ગામ છે, આર્ય સમાજી છે, ભલભલાને છક્કા છોડાવી દેશે. મારે તમને ત્યાં લઈ જવા છે અને બતાવી આપવું છે કે શેર ઉપર સવા શેર છે. મને તેમની વાતનો થોડો આભાસ આવી ગયો હતો. રાત્રે જેમ ચિંતા થઈ હતી તેમ ફરી ચિંતા તથા ભયની અસર થઈ. મનમાં થયું કે આ ડોસો મને પેલા ગામના વિદ્વાનો સાથે લડાવવા માંગે છે અને મારું શું ગજું? ક્યાં એ વિદ્વાનો અને ક્યાં હું અજ્ઞાની? મેં ડાયાભાઈને ના કહી, મારે વાલોડ નથી આવવું, હું તો આ રેલે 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 જઈશ, પણ માને તો ડાયાભાઈ શાના. મારા સ્વભાવની એક દુર્બળતા છે તે કોઈના દ્રઢ આગ્રહ આગળ હું દઢ નહીં રહી શકતો, ઝૂકી જાઉં છું. અંતે જમીને વાલોડ જવાની મેં સ્વીકૃતિ આપી. હું વાહનમાં બેસતો નહીં એટલે મારે પગપાળા જવું અને ડાયાભાઈને બસમાં જવું એવું નક્કી થયું. જમીને સૌની ભાવપૂર્ણ વિદાય લઈને હું એકલો જ વાલોડ જવા નીકળ્યો. આખા માર્ગે ઈશ્વર સ્મરણ કરતો રહ્યો. હે પ્રભુ, ગઈ રાત્રે તે જેમ લાજ રાખી હતી તેમ આજે પણ રાખજે. વાલોડમાં વિદ્વાન બ્રાહ્મણો રહે છે, તેમાં પાછા આર્ય સમાજી તાર્કિકો. આ ડાયાભાઈ કોઈ ધૂણી માણસ છે, સિંહોની સાથે બકરાને બાથ ભીડાવવા લઈ જઈ રહ્યા છે. કાલ તો સૌ શ્રદ્ધાળુ શ્રોતાઓ હતા એટલે મારી કાલી ઘેલી વાતોને પણ અભાવથી સાંભળતા હતા, પણ આજે તો કર્કશ તાર્કિકો છે. તે તર્કો કરશે, પ્રશ્નો પૂછશે, મને શું આવડે છે કે હું જવાબ આપીશ? પ્રભુ, તું જ લાજ રાખજે. આખી વાટ પ્રાર્થના કરતો રહ્યો. ચિંતા અને ભય પ્રાર્થનાના પ્રેરક બળો છે. સાંજ પડવાની તૈયારી હતી અને હું વાલોડ પહોંચ્યો. નદી કિનારે ગણપતિનું મંદિર. હું જ્યારે મંદિરમાં પહોંચ્યો ત્યારે 20-25 બ્રાહ્મણ વિદ્વાનો બેઠેલા. ગામોમાં સાંજે સૌ નવરા હોય એટલે મંદિરના ઓટલે આવીને બેસે, આરતી કરીને ઘેર જાય. યુરોપમાં કોઈ નવરું નહીં એટલે આવું શાંતિથી બેઠેલું કોઈ ટોળું ભાગ્યે જ જોવા મળે.
મને હતું કે ડાયાભાઈ પહોંચી ગયા હશે અને મારી વ્યવસ્થા કરી દીધી હશે, પણ હજી ડાયાભાઈ આવ્યા ન હતા. મને આવેલો જોઈને પેલા વિદ્વાનોએ કશી નોંધ લીધી નહીં. એક ખૂણામાં થેલો મૂકીને નહાવાના કપડાં કાઢીને હું ચૂપચાપ પેલી મઢીવાળી નદી, જે અહીં પણ આવતી હતી, ત્યાં નહાવા ગયો. સ્નાન સંધા કરીને પાછો આવ્યો, પણ હજી ડાયાભાઈ આવ્યા ન હતા. આરતી કરીને સૌ વિખરાવા લાગ્યા. અહીં મંદિરમાં જ રહેનાર કોઈ પૂજારી ન હતો. મંદિર ખુલ્લા જેવું જ હતું, એટલે ઇધર રહેને કા નહીં હે નો ડર ન હતો. સારું થયું કે મારે સાંજે જમવાનું ન હતું, નહીં તો પણ અહીં કોને પડી હતી? મારે જમવાનું છે કે નહીં એમ પૂછે. બે પાંચ માણસો સિવાય બધાય ધીરે ધીરે વિખરાઈ ગયા. અંતે તો મારા સાધુ સમાજે જે પ્રતિષ્ઠા અપ્રતિષ્ઠા સ્થાપિત કરી છે તેના જ ફળ મારે વીણવાના હતા. કોઈએ મારો ભાવ ન પૂછ્યો તેમાં સાધુ સમાજનું સમગ્ર રૂપ જવાબદાર હતું. મંદિરના એક ખૂણામાં બેઠો બેઠો ડાયાભાઈના ધોનીપણાને હું આક્રોશી રહ્યો હતો. મને અહીં ધકેલી દીધો અને પોતે તો હજી આવ્યા જ નથી. ત્યાં તો જેમ વાદળામાં વીજળી ચમકે તેમ ભાઈ સાહેબ ચમક્યા. મોડા આવવાનું કારણ બતાવી જે બે પાંચ માણસો બેઠા હતા તેમને ધમકાવવા લાગ્યા. ઓળખો છો આ કોણ છે? સુખદેવ છે, સુખદેવ. ગામ સાથે તેમનો આત્મીયતાનો સંબંધ હતો એટલે તથા તેમની નિખાલસતા તથા ભાવુકતાથી સૌ પરિચિત હોવાથી સૌ હસતા ચહેરે તેમની ઝાટકણીને સહન કરતા રહ્યા. ગઈકાલની મઢીની વાત રંગોળી પૂરીને કરી. સૌ ગામમાં ગયા અને જોત જોતામાં તો લોકો આવવા લાગ્યા. મંદિરનો હોલ ચિકાર ભરાઈ ગયો હતો. મારી ચિંતાનો પાર ન હતો. આ ડાયાભાઈની ધૂનમાંથી ક્યારે છૂટું? આવતીકાલે પાછા ત્રીજા ગામ લઈ જશે તો? ના ના, હવે તો નહીં જ જાઉં. હું વિચારના ચકડોળે ચકરીઓ ખાઈ રહ્યો હતો. આજે અહીં કાલની માફક વ્યાસપીઠ ગોઠવાઈ ન હતી. શ્રોતાઓમાં મોટો ભાગ પુરુષો અને તેમાં પણ બ્રાહ્મણોનો હતો. ડાયાભાઈએ પ્રવચન માટે મને આગ્રહ કર્યો. હું ઊભો થયો અને કંઈક અગડમ બગડમ બોલવા લાગ્યો. 1.25 કલાક બોલ્યો અને પોતાની જગ્યાએ બેસી ગયો. એક પ્રખર આર્ય સમાજી વિદ્વાન ઊભા થયા અને પ્રવચન કરવા લાગ્યા. તેનો સાર હતો કે તમારે ગુરુ કરવાની જરૂર નથી, તમે પોતે ગુરુ જ છો. પ્રવચન પછી સૌનું વલણ બદલાઈ ગયું હતું. સૌને મારામાં, મારી યાત્રામાં, મારા ધ્યેયમાં રસ જાગ્યો હતો. ડાયાભાઈના ચહેરા ઉપર વિજય સ્મિત ફરકી રહ્યું હતું. તે જે બતાવવા માંગતા હતા તે બતાવી દીધું હોય તેમ તેમને લાગતું હતું.
આગળ મહારાષ્ટ્ર શરૂ થશે અને તમને તકલીફ પડશે. અમે તમને પ્રયાગરાજ સુધીની ટિકિટ કરાવી આપીએ, બીજી ચીજવસ્તુઓ લઈ આપીએ તેવો ઘણાનો આગ્રહ હોવા છતાં મેં કશું સ્વીકાર્યું નહીં. બીજા દિવસે પહેલા વિદ્વાનને ત્યાં જમીને હું પાછો મંદિરે આવ્યો. જોઉં તો સફેદ ખાદીની સાડીઓમાં પ્રભાવશાળી ચાર પાંચ ભદ્ર બહેનો મારી રાહ જોઈ રહી હતી. મારું નામ સાંભળીને નજીકના કોઈ સર્વોદય આશ્રમમાંથી તે ચર્ચા કરવા આવી હતી. સંન્યાસ ના લેવો જોઈએ તેવો તેમનો આગ્રહ તથા સલાહ હતા. ત્યારે હું ખાદી કે ગ્રામ ઉદ્યોગ સંબંધી કંઈ જાણતો હતો નહીં. મારા નિર્ધારમાં મને દ્રઢ જોઈને તે બહેનો આશીર્વાદ આપીને વિદાય થઈ. હું પણ સૌની ભાવપૂર્ણ વિદાય લઈને પાછો રેલવેના પાટા તરફ માર્ગે ચાલી નીકળ્યો. જય શ્રી કૃષ્ણ. સ્વામી સચ્ચિદાનંદ. પ્રકરણ 6. પગે ફોલા પડ્યા. મને બરાબર યાદ નથી, પણ વ્યારાથી પગપાળા સોનગઢ પહોંચતા મને તકલીફ પડી. ધીમે ધીમે ડગલાં ભરતો ભરતો હું છેક સંધ્યા સમયે સોનગઢ પહોંચ્યો. ગામથી થોડે દૂર એક હનુમાનજીના મંદિરમાં રાત્રિ નિવાસ કર્યો. મંદિરના મહારાજ અભણ હતા, પણ ભલા હતા. મારો અનુભવ છે કે ભણેલા કરતાં અભણ સાધુઓ અપેક્ષાકૃત વધુ નમ્ર તથા સત્કારપ્રિય હોય છે. વહેલી સવારે જ્યારે હું ઉઠ્યો ત્યારે મારા પગ જમીન પર મંડાતા નહોતા. સૌ એક પગમાં ત્રણ અને બીજા પગમાં બે ફોલા બોર જેવડા પડી ગયા હતા. દાઝવાથી જેમ ચામડી ઉપસી આવે તેમ પરપોટા જેવા ફોલા જોઈને હું નિરાશ થઈ ગયો. સોનગઢ ગુજરાતનું છેલ્લું સ્થળ હતું. અહીંથી આગળ મહારાષ્ટ્ર શરૂ થતું હતું. મને વાલોડમાં બ્રાહ્મણોએ કહ્યું કે મહારાષ્ટ્રમાં તકલીફ પડશે, તમે કહો તો અમે તમને પ્રયાગરાજની ટિકિટ લઈ આપીએ, પણ મેં પગે ચાલતા જ જવાની હઠ ચાલુ રાખેલી. રેલવેની બાજુએ ઉઘાડા પગે સતત ચાલવાથી મારા પગની આ દશા થઈ હતી. સંડાસ જવા માટે દૂર જંગલમાં જવાનું હતું, પણ પગ મંડાતો જ ન હતો. હવે શું કરવું? ઘણીવાર માનસિક ઉત્સાહને શારીરિક અક્ષમતા લાચાર બનાવી દેતી હોય છે. હું જેમ તેમ કરીને સંડાસ તો જઈ આવ્યો, પણ હવે શું કરવું? મંદિરના પૂજારી વગેરે મારી હાલત જોઈ સૌ એમ સમજતા હતા કે આ નાદાન છોકરો છે, ખોટી હઠ લઈને નીકળ્યો છે. આમ તો કદાચ 2-5 દિવસ જો હું રોકાઈ જાઉં તો પગે ઠીક થઈ જાય, પણ નિયમ હતો કે એક દિવસથી વધુ રોકાવું નહીં.
અંતે સૌની વિદાય લઈને હું લંગડાતો લંગડાતો નીકળ્યો. રેલવે સ્ટેશન દૂર હતું. ત્યાં પહોંચ્યો. સ્ટેશન માસ્તરને મારા પગની દશા બતાવી અને કહ્યું કે મારે પ્રયાગરાજ કુંભ મેળામાં જવું છે. હું પૈસો પાસે રાખતો નથી. મને રેલવેમાં બેસવાની વ્યવસ્થા કરી આપો. સ્ટેશન માસ્તર હતો અથવા પરમેશ્વર તેનામાં એટલે એક ટ્રેનમાં મને બેસાડી દીધો. રહી રહીને પગના ફોલા તરફ મારું ધ્યાન જતું હતું. અરે રે, શું ધાર્યું હતું અને શું થઈ ગયું? પ્રયાગરાજ સુધી પગ જવા વિચારેલું, પણ ઉત્સાહની ઘેલસાએ હું એટલું પણ એવું ચાલ્યો કે ફોલા પડી ગયા. જીવનમાં પણ આ જ નિયમ કામ કરે છે. મધ્યમ માર્ગથી ચાલો તો ઠેઠ લક્ષ્ય પહોંચાય, પણ જો દોડવા માંડ્યા તો કદાચ અધવચ્ચે પણ ના પહોંચાય. પછી એ દોટ પરમેશ્વર તરફ હોય કે ભોગો તરફ હોય, દોટ એ દોટ છે. કોઈ વાર કોઈ પ્રસંગે જરૂરી પણ હોય છે, પણ જીવનની સમતુલા તો મધ્યમ માર્ગમાં જ રહેલી હોય છે. ઉત્સાહ વિના મહત્વનું કાર્ય ન થઈ શકે, પણ ઉત્સાહ ઉપર વિવેકનું નિયંત્રણ જરૂરી છે. ટ્રેન ચાલી રહી હતી અને હું મારા ગુજરાતની સીમા પૂરતા પગપાળા પ્રવાસનું પુનરાવલોકન કરી રહ્યો હતો. ત્યાં સ્ટેશન આવ્યું અને ટ્રેન ઊભી રહી. નામ વાંચ્યું, ડેડાણિયા છે. જય શ્રી કૃષ્ણ. સ્વામી સચ્ચિદાનંદજી. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.